જામ ખંભાળીયામાં બસો જેટલા ગૌભક્તોએ રેલી યોજી વિવિધ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા ને ગૌભક્તો દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લામાં મોટા પાયે ગૌચરની જમીન પર થયેલા દબાણો દૂર કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. જામ ખંભાળીયામાં બસો જેટલા ગૌભક્તોએ રેલી યોજી વિવિધ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. ગૌભક્તો દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લામાં મોટા પાયે ગૌચરની જમીન પર થયેલા દબાણો દૂર કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. ગૌચરની જમીનો પર ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરાયો હતો. જિલ્લામાં ગૌચરની જમીન ખાલી કરવાની માંગ સાથે રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
ચાલુ જો.
પહેલાના સમયમાં જ્યારે કોઈ બહુ મોટા અપરાધ કરતા, ગુના કરતા, જ્યારે પોલીસ તંત્ર હતું ત્યારે એ વ્યક્તિને ગૌચર ભૂમિની બાજુની જમીન રહેવા માટે આપવામાં આવતી, રહેણાંક માટે, કે ગૌચર ભૂમિમાંથી હવા દ્વારા જે રજ ઉડીને એના ઘરમાં આવે ને તો પણ એને ખૂબ તકલીફો થાય છે ગૌચર ભૂમિની રજ લેવાથી પણ. તો અત્યારે તો ગૌચર ભૂમિ ઉપર દબાણો થઈ ગયા છે, મકાનો બની ગયા છે, પોતાની ફેક્ટરીઓ બની ગઈ છે, વાડીઓ બની ગઈ છે, ઘર બની ગયા છે. તો આ બધા દબાણો દૂર કરવામાં આવે. ગૌ માતા જે અત્યારે રોડમાં ફરે છે, ગામમાં ફરે છે અને જે અપમાન થાય છે ગૌ માતાનું, કે એને પ્લાસ્ટિક ખાવું પડે છે, એઠવાડા ખાવા પડે છે, એની કોઈ જગ્યા નથી એટલા માટે. તો આજે અમે જિલ્લાના તમામ ગૌસેવકો, ગૌશાળા સંચાલકો, માલધારી સમાજ બહુ અહીંયા પધાર્યા છે કે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે આ ગૌચરને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે. જેમ બેટ દ્વારકા, દ્વારકામાં ડિમોલેશન ચાલુ રહ્યું ચાલી રહ્યું છે દબાણ હટાવવાનું, તો એની સાથે સાથે ગૌચરનું પણ દબાણ હટે તો ગૌ માતાની રહેવા માટેની વ્યવસ્થા થાય, ગૌ માતાનો ચારો વાવવા માટેની વ્યવસ્થા થાય. બસ આ એક આશા સાથે અમે અહીંયા કલેક્ટર સાહેબને આજે આવેદન આપ્યું છે.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.